હાલ સેલ્ફી લેતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. માઉન્ટ આબુના આરણા હનુમાન મંદિર પાસે એક દુઃખદ ઘટના બની છે. અમદાવાદના ઘોડાસર વિસ્તારના રહેવાસી બિપિનભાઈ પટેલ યુવક સેલ્ફી લેતી વખતે સંતુલન ગુમાવીને 300 ફૂટ ઊંડી ખાડીમાં પડી જતા મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તરત જ માઉન્ટ આબુ પોલીસને સૂચના આપી હતી. પોલીસ અધિકારી પ્રદીપ ડાગા નાગર સહિત પાલિકા ડિઝાસ્ટર ટીમના સભ્યો અને એકાઉન્ટ સાથે જે સ્થાનિક લોકો ઘટના સ્થળે જે પહોંચ્યા હતા અને બચાવ કામગીરી લગભગ 1 કલાક સુધી ચાલી હતી અને બચાવ ટીમના સભ્યો 300 ફૂટ ઊંડી ખાઈમાં ઉતર્યા હતા. આ બિપિનભાઈને જીવિત બહાર કાઢ્યા હતા, પરંતુ ગંભીર ઇજાઓને કારણે હોસ્પિટલ લઈ જતી વખતે બિપિનભાઈ પટેલનું મૃત્યુ થયું હતું અને બચાવ ટીમના સભ્યો જ્યારે બિપિન પટેલ સુધી પહોંચ્યા હતા ત્યારે તે જીવિત હતા અને બચાવ ટીમના સભ્યો સાથે વાતચીત પણ કરતા હતા. સ્થાનિક ડોક્ટરે કહ્યું છે કે એમાં કોલ આવ્યો કે કોઈ એક પ્રવાસી ખીણમાં પડી ગયા છે, તો તેમના માટે અમે 108 એમ્બ્યુલન્સ મોકલી હતી અને તેમને અહીં લાવવામાં આવ્યા હતા. પરંતુ જેવા તે હોસ્પિટલમાં પહોંચ્યા કે તે તેમને તપાસ્યા તો મૃત અવસ્થામાં જણાવ્યા હતા અને તેમને ખૂબ જ વધારે બ્લીડિંગ થયું હતું અને માથામાં પણ બહુ ઊંડી ઈજા થઈ હતી અને જેની કારણે જ હેમરેજને લીધે તેમનું મૃત્યુ થયું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.